આ ભૂખો થઈ ગયો હવે, ભૂખડીયો. આમ તો જો ભૂંગળાની બાકાજી કે બોલે ભાઈ.
એક
હજે બાંધવાનો હે.
કેટલી સાપડી છે? એ કલાક જોઈ લો તો એ બાંધવો પડે એમ હે.
ભાઈ અમે બે ગયા એ કામ કરવા. ખાવાની શરીરમાં બચ્ચી રાખી છે. ખીમક્કા હવે મારી યશ કરીને બેસી ગયા છે. કામ કર્યું કાકા. હા કીધું ભાઈ કાંઈ આવી છે. હું હીચો ભાઈ બે પાણી ભરવા હીચા સામું હોય તો હા કેમાં ભરવા હોપા. આ ભૂખો થઈ ગયો હવે, ભૂખડીયો. આમ તો જો ભૂંગળાની બાકાજી કે બોલે ભાઈ. હા તાર ભૂંગ આ મોટો ભૂખડીયો આવ્યો ખાવા. આ તારી જરા કેવા મીઠા લાગે.
આપણું નથી આવડા આની માથે તો મારી લેવો માતાજી. કલાકાર.
હા ખીમભાઈ, હા સાપડી ખાવા પડી ગયા હવે. પાપડ ખાય ખીમભાઈ, કા પાપડ કમાય નુખી સાપડી ખાવે એટલી ભૂખ લાગી ગઈ હવે.
બે વાલા મોકલું મારા વાલા.
હવે ખીમભાઈ બે પાપડ મોકલે મારા વાલા. કલા હરખા નાખજો.
મોટા મોઢે કીધું મેં કીધું મોટા કોઈ કીધું નથી મેં.
પડમાવાનું.
અને કીધું કોને બેહતા હતા એ કિંમત એકને ફોન કર્યો હતો આપણે અને શાક બનાવો તો તમે આવવાના તો થઈ ગયું બધું.
એટલે હાલો પાપડ લેવા માંડે.
મારે ઘરે બે કિલો ઘઉં જોઈએ.
ઈ કે.